વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ચુમ્મોતેરમાં જન્મદિનને લઈને પાટણ અને જિલ્લા ભાજપ દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ત્યારે વડાપ્રધાનના જન્મદિનને લઈને વિવિધ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા પણ વિવિધ સેવાકીય કાર્યક્રમ યોજી વડાપ્રધાનના જન્મદિનની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પાટણ શહેરમાં સેવાકીય કાર્યોમાં હંમેશા અગ્રેસર રહેતી હેપ્પી ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન માજિદ ખાન પઠાણ પરિવાર દ્વારા વડાપ્રધાનના જન્મદિનને લઈને પાટણ શહેરના વોર્ડ નંબર એકમાં આવેલી સાત જેટલી આંગણવાડીના નાના નાના ભૂલકાઓને પ્રોટીનયુક્ત આહાર મળી રહે તેવા શુભ આશયથી નેસ્લે કંપનીના ઓટ્સના પેકેટની સાથે મેગી અને ચોકલેટનું વિતરણ કરવામાં આવતા બાળકોના મોઢા પર અનેરો આનંદ જોવા મળ્યો હતો. વડાપ્રધાનના જન્મદિનને લઈને વોર્ડ નંબર એકમાં આવેલી સાત આંગણવાડીઓના નાના બાળકોને પ્રોટીનયુક્ત આહારની વહેંચણી વોર્ડ નંબર એકના ઉત્સાહી અને હંમેશા આંગણવાડીના નાના ભૂલકાઓની વહારે આવતા મનોજભાઈ પટેલની પ્રેરણાથી હેપ્પી ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન માજિદ ખાન પઠાણ પરિવારે કાર્યક્રમ યોજી વડાપ્રધાનના જન્મદિનની અનોખી ઉજવણી કરી હોવાનું મનોજભાઈ પટેલે જણાવ્યું હતું.
ગુજરાતના પનોતા પુત્ર અને દેશના શ્રદ્ધેય આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો આજે જન્મદિવસ છે. સમગ્ર દેશની અંદર આજે અનેક લોકો સેવાકીય પ્રવૃત્તિ દ્વારા એમનો જન્મદિવસ ઉજવી રહ્યા છે. ત્યારે એમાંથી પાટણ કેમ બાકી રહે એના માટે મારા પરમ મિત્ર એવા માજીદ ખાન તરફથી પણ આજે એમએન હાઈસ્કૂલ અને વોર્ડ નંબર એકની જે સાત આંગણવાડી છે એના સોથી પણ વધારે બાળકોને આજે એમના તરફથી અને એમના પરિવાર તરફથી બિસ્કીટ, ચોકલેટ, મેગી એવી દરેક વસ્તુ જે સારી ક્વોલિટીની આજે બાળકોને આપવામાં આવે છે એ ખરેખર પ્રસન્ન છીએ. દેશના વડાપ્રધાન જ્યારે તમામ સમાજ માટે કામ કરતા હોય ત્યારે પાટણના આજે માજીદભાઈ એમના પરિવારે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે દેશના વડાપ્રધાનનો જન્મદિવસ હોય ત્યારે આપણે જો બધા ભેગા થઈને ઉજવીએ તો જ એકતામાં વિવિધતામાં એકતા અને એકતામાં વિવિધતા દેખાય. આજે ઉત્તમ ઉદાહરણ એવું પૂરું પાડ્યું છે અને આંગણવાડીના બાળકોને હર હંમેશા એમના તરફથી દર સાલ આ રીતનો જ પ્રોગ્રામ હોય છે.